લોકસભાની ચૂંટણી પહેલા ભાજપે શરૂ કરેલા ઓપરેશન લોટસ અંતર્ગત વધુ એક દિગ્ગજ નેતાને ભાજપમાં લાવવાની કવાયત તેજ થઈ છે. પેટલાદના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને છ ટર્મ સુધી ધારાસભ્ય રહી ચૂકેલા નિરંજન પટેલને હાલ ભાજપમાં જોડાવવાની કવાયત તેજ થઈ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી શનિવારના પેટલાદની મુલાકાતે હતા, ત્યારે પેટલાદના કાર્યક્રમ બાદ ચામુંડા મંદિરે દર્શન સમયે હર્ષ સંઘવી અને નિરંજન પટેલ સાથે જોવા મળ્યા. બંને વચ્ચે લાંબી ચર્ચા પણ ચાલી હતી. આ મુલાકાત બાદ નિરંજન પટેલ ભાજપમાં જોડાય તેવી ચર્ચા શરૂ થઈ છે. નિરંજન પટેલ વ્યવસાયી પ્રાધ્યાપક પણ હતા. વિધાનસભામાં કોંગ્રેસ વિપક્ષમાં હતી તે દરમિયાન તેઓ હંમેશા પોતાની તાર્કિક દલીલોથી ભાજપની સરકારનો વિરોધ કરતા હતા. જોકે ગઈ વિધાનસભા ચૂંટણીમાં તેમને પેટલાદ બેઠક પરથી ટિકિટ ન મળતા તેમણે પક્ષની નેતાગીરી સામે નારાજગી વ્યક્ત કરીને રાજીનામું ધરી દીધું હતું. જોકે નિરંજન પટેલ ભાજપમાં જોડાય તો તેઓ બિનશરતી રીતે આવશે. ભાજપ તેઓને ચૂંટણીમાં ટિકિટની બાંહેધરી આપે તેવું લાગતું નથી. આણંદ જિલ્લામાં કોંગ્રેસ પાસે હવે જૂજ પાટીદાર નેતાઓ રહ્યા છે. હજુ ચારેક દિવસ પહેલા ખંભાતના કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું હતું. હવે ઉત્તરાયણ બાદ આ બંને નેતાઓ ભાજપમાં જોડાય તે જોડાઈ જશે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. અમારા સંવાદદાતા જલ્પેશ પટેલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. જલ્પેશ, શું જાણકારી મળી રહી છે નિરંજન પટેલ અને હર્ષ સંઘવીની આ મુલાકાત બાદ?
નિરંજન પટેલની વાત કરીએ તો કોંગ્રેસના એક સમયના દિગ્ગજ નેતા ગણાતા હતા, કારણ કે છેલ્લી છ ટર્મથી તેમને કોંગ્રેસ તરીકે ધારાસભ્ય તરીકે તેમનું જે ચહેરો છે તે ક્યાંક ને ક્યાંક બહાર આવ્યો હતો અને જીત્યા હતા. ત્યારબાદ કોંગ્રેસે ગત ટર્મમાં તેમને જે ટિકિટ છે તે ના આપતા તેમને નારાજગી વ્યક્ત કરી કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જો વાત કરીએ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ જે નિરંજન પટેલ છે તેમને અને તેમના પુત્રએ પેટલાદ નગરપાલિકામાંથી ફોર્મ ભર્યું હતું, પરંતુ આકરી હાર થઈ હતી. એટલે ક્યાંક ને ક્યાંક નિરંજન પટેલની કારકિર્દી છે તે અત્યારે પૂરી થવા બેઠી છે. હવે તેમનું એક જ સપનું છે કે ભાજપમાં જોડાઈ પોતાની કારકિર્દી છે તે બનાવે. એટલે હર્ષ સંઘવી સાથે મુલાકાત થઈ હતી અને અત્યારે જે ચર્ચાઓ છે તે ચર્ચાઓએ જોર પકડ્યું છે કે નિરંજન પટેલ ક્યાંક ને ક્યાંક થોડાક જ સમયમાં ભાજપમાં જોડાય તો નવાઈ નહીં, પરંતુ જે રીતના ભાજપમાં જોડાય તો બિનશરતી રીતે જોડાશે તેવી પણ ચર્ચાઓએ જોર પકડ્યું.
આભાર જલ્પેશ જાણકારી આપવા માટે.